ગીરગઢડામાં હોટેલ સંચાલકોએ પ્લાસ્ટીકનો ઉપયોગ બંધ કરવા પ્રતિજ્ઞા લીધી. વિશ્વ પર્યાવરણ દિવસના અનુસંધાને ગીર સોમનાથ જિલ્લામાં જનજાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલું. ગીરગઢડા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસના અનુસંધાને પ્લાસ્ટિક ઉપયોગ અટકે તે માટે વિવિધ હોટલોનો સંચાલકો અને કર્મચારીઓએ પ્રતિજ્ઞા લીધી. સેમિનારમાં પર્યાવરણની જાળવણીના ઉદ્દેશ્યને સફળ બનાવવા માટે હોટેલ સંચાલકોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગને કાયમી ધોરણે બંધ કરવાની અપીલ કરવામાં આવી હતી. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ. આપની આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સ્ટ્રો અને ચમચીની જગ્યાએ
સ્ટ્રો અને ચમચીની જગ્યાએ
ફરીથી ઉપયોગ કરી શકાય
ફરીથી ઉપયોગ કરી શકાય
એવા વિકલ્પો અપનાવીશ.
એવા વિકલ્પો અપનાવીશ.
પ્લાસ્ટિક પેકિંગથી બચવા માટે
પ્લાસ્ટિક પેકિંગથી બચવા માટે
સ્થાનિક અને બલ્કમાં
સ્થાનિક અને બલ્કમાં
ઉપલબ્ધ ઉત્પાદનો ખરીદીશ.
ઉપલબ્ધ ઉત્પાદનો ખરીદીશ.
પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે
પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે
અન્ય લોકોને જાગૃત કરીશ.
અન્ય લોકોને જાગૃત કરીશ.
એક હરિત અને સ્વચ્છ ભારત માટે
એક હરિત અને સ્વચ્છ ભારત માટે
મારી જવાબદારી નિભાવવાની પૂરી કોશિશ કરીશ.
મારી જવાબદારી નિભાવવાની પૂરી કોશિશ કરીશ.
ચાલો, આપણે સૌ સાથે મળી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો
ચાલો આપણે.